નમસ્કાર મિત્રો, હાલના ટાઈમમાં મિત્રો વાત કરીએ તો ભારતમાં રેમેલ નામનું વાવાઝોડાની એન્ટ્રી થઈ ગઈ છે. આના વિશે મિત્રો વાત કરીએ તો શું ગુજરાતમાં અસર થઈ શકે છે અને મિત્રો ગુજરાતમાં કેવો રહેશે વરસાદ અને હાલના ટાઈમમાં ચોમાસું શું મોડું આવશે? મિત્રો પૂરો વિડીયો લઈને આવી ગયો છું. સૌથી પહેલાં આપણે ચેનલમાં તમે નવા છો તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બિલકુલ ભૂલતા નહીં. વિડીયો કરી છે ચાલુ. તો મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં રેમેલ નામનું વાવાઝોડું મિત્રો પશ્ચિમ બંગાળમાં ટકરાઈ ગયું છે. તમે જોઈ શકો છો જે રીતે મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં દિવસે ને દિવસે વાવાઝોડું છે સક્રિય થઈ રહ્યું છે અને ભાઈ વાત કરીએ તો કોલકાતા તરફ વધી રહ્યું છે. તેમાંથી સૌથી પહેલાં વાત કરીએ તો ગુજરાતમાં મિત્રો મોડું રહેશે ચોમાસું. જે આ મિત્રો વાવાઝોડાના લીધે મિત્રો બંગાળ બંગાળની ખાડીમાં મિત્રો વાવાઝોડું સર્જાયું હતું. મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં મિત્રો ચોમાસું મોડું રહેશે. જી હા મિત્રો, જે રીતે વાત કરીએ તો હાલના ટાઈમમાં ગુજરાતમાં મિત્રો વાવાઝોડું આવશે નહીં, પરંતુ મિત્રો થોડી ઘણી વરસાદની અસર રહેશે. તમે જોઈ શકો છો જે રીતે મિત્રો ગુજરાતમાં હાલના ટાઈમમાં વાવાઝોડું નથી આવવાનું, પરંતુ મિત્રો ખોટે ખોટા ઘણા બધા વિડીયો અપલોડ થઈ રહ્યા છે કે ગુજરાતમાં વાવાઝોડું આવશે, ગુજરાતમાં ચિંતા છે, ગુજરાતમાં ભારે વરસાદ થઈ છે, તો પણ એવું કંઈ એવું કંઈ નથી. મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં વિશે, જેમાં મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં મિત્રો ચાર ને પાંચ તારીખે મિત્રો વરસાદ પડે છે કે છે. જી હા, હાલના ટાઈમમાં મિત્રો સમાચાર મળી રહ્યા છે. જે રીતે તમે વાવાઝોડું જોઈ રહ્યા છો, હાલના ટાઈમમાં ગુજરાતમાં આવવાનું નથી, પશ્ચિમ બંગાળ તરફ વયું ગયું છે અને બાંગ્લાદેશમાં મિત્રો આ વાવાઝોડું વયું જવાનું છે. આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. ફરીવાર એક નવો વીડિયો મળી, ત્યાં સુધી બધા લોકોને જય હિન્દ, જય ભારતને. વિડીયોને શેર કરવાનું તો ભાઈ ભૂલતા જ નહીં.